બનાસકાંઠાના થરાદ તાલુકાના દાંતિયા ગામમાંથી સમાજને શરમમાં નાખે તેવી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પુત્રીના પ્રેમ સંબંધથી નારાજ પિતાએ પોતાના ભાઈ સાથે મળીને પોતાની જ પુત્રીની હત્યા કરી નાખી હતી. હત્યા બાદ આરોપીઓએ પુરાવા નાશ કરવા માટે રાતોરાત અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યો હતો. આ સમગ્ર બનાવ યુવતીના પ્રેમી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાતા બહાર આવ્યો છે. યુવતી ચંદ્રિકા ચૌધરી પાલનપુરમાં રહીને નીટની તૈયારી કરતી હતી અને પ્રેમ સંબંધના કારણે હરેશ ચૌધરી સાથે મૈત્રી કરાર કરીને રાજસ્થાન સુધી ભાગી ગઈ હતી. પરિવારે ગુમસુદાની કહી શકાય કે ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા બંનેને શોધી પોતાના પરિવારને સોંપવામાં આવી હતી. હાલત એટલી ગંભીર બની કે ચંદ્રિકાએ પોતાના પ્રેમીને મેસેજ કરીને કહ્યું કે પરિવાર જ મારા જીવન માટે જોખમ છે અને મારી ઊંઘાડું નહીં તો મારી નાખશે. હરેશે હેબિયસ કોર્પસ દાખલ કરીને તેના બચાવ માટે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી હતી, પરંતુ હાઈકોર્ટમાં ચંદ્રિકાની હાજરી પહેલા જ 24 જૂન 2025ના રોજ તેના પિતા સેંધા ચૌધરી અને કાકા શિવરામ ચૌધરીએ તેને ઊંઘની ગોળી આપીને ઓરડીમાં લટકાવી દીધી અને રાતોરાત અંતિમ સંસ્કાર કરી દીધો હતો. હરેશની ફરી કહી શકાય કે અરજી પછી પોલીસે તપાસ ઝડપી બનાવી અને મોત કુદરતી કે આત્મહત્યા ન હોવાનો પુરાવા માંગતા હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે.